આપણે વાત કરી રહ્યા છીએ બેઠકોની કે જ્યાં મજબૂત ટક્કર છે, બંને અત્યારે ઉમેદવારો ટેન્શનમાં છે કે જનતા શું કરવાની છે. ત્યારે આવી જ એક બેઠકની વાત કરીએ, સુરેન્દ્રનગર બેઠક કે જ્યાં બંને કોળી ઉમેદવારો વચ્ચે ટક્કર છે. ભાજપના ચંદુ શિહોરા સામે કોંગ્રેસના ઋત્વિક મકવાણા છે. કોળી સમાજના આંતરિક ગજગ્રાહનો મામલો ચર્ચામાં રહ્યો આ બેઠક પર, કારણ કે એક તરફ ચંદુ શિહોરા કે જેઓ ચુવાળિયા કોળી સમાજમાંથી આવે છે અને સામે પક્ષે કોંગ્રેસે તળપદા કોળી સમાજમાંથી આવતા ઋત્વિક મકવાણાને મૂક્યા છે. ભાજપમાં ઉમેદવાર સામે અસંતોષ માંડ માંડ શાંત કરવામાં આવ્યો, કારણ કે હાઈકમાન્ડે પણ એના માટે મહેનત કરવી પડી હતી, દોડાદોડ કરવી પડી. કોળી અને ક્ષત્રિય મતદારો આ બેઠક પર નિર્ણાયક ભૂમિકામાં હોય છે, તો ક્ષત્રિય આંદોલનની અસર અહીં વર્તાઈ શકે. જો કે બંને પક્ષે મજબૂત મહેનત કરવામાં આવી છે, એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું છે અને એના કારણે આ બેઠક પણ ખૂબ જ રોમાંચક બની ગઈ છે. આ એ બેઠક છે કે જ્યાં કોળી સમુદાયનું સારું એવું વર્ચસ્વ રહ્યું છે, પ્રભુત્વ રહ્યું છે અને એના કારણે છેલ્લા ઘણા સમયથી બંને પક્ષો કોળી ઉમેદવારોને મૂકતા આવ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા ભાવેશ પ્રજાપતિ આપણી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, આ બેઠક પર શું છે સ્થિતિ અને અત્યારે કેવી તૈયારીઓ બંને પક્ષ તરફથી, કેવા પ્રચાર ચાલી રહ્યા છે?
ચોક્કસ કૃષ્ણા, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં ટોટલ ચૌદ ઉમેદવારો છે મેદાનમાં છે, પરંતુ આમાં કાંટાની ટક્કર માત્ર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને ઉમેદવારો વચ્ચે થઈ રહી છે. બંને કોળી સમાજમાંથી આવે છે, એક ચુવાળિયા કોળી છે તો એક તળપદા કોળી છે. હાલ પ્રચાર પ્રસાર છે એ શાંત થયો છે. આજે પણ બંને ઉમેદવારો અથવા એમની ટીમ દ્વારા ગ્રુપ મિટિંગો એરિયા વાઇઝ, બૂથ વાઇઝ સતત ચાલી રહી છે. આવતીકાલે મતદાન છે થવા જઈ રહ્યું છે, ત્યારે આ ગરમીને લઈને કેટલા ટકા મતદાન થાય એના ઉપર ખાસ નજર છે એ રહેશે. હાલ તો બંને પાર્ટીઓ છે પોતપોતાના દાવા છે જીતના કરી રહ્યા છે, પરંતુ આવતીકાલે કેટલા ટકા મતદાન થાય છે, આ મતદાનની વચ્ચે ચૂંટણી પંચ, પોલીસ વિભાગ સહિતની ટીમો છે બાજ નજર છે એ રાખી રહ્યું છે. ચૌદ ઉમેદવારો મેદાનમાં છે, પણ આ બે પાર્ટીને બાદ કરતા અન્ય ઉમેદવારો છે એ એક પણ પક્ષનું કાંઈ પણ જે ચિત્ર છે એ બગાડી શકે એવી પરિસ્થિતિમાં નથી, કારણ કે દર વર્ષે આ સીટ ઉપર ભારત ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર હોય છે. એટલે આવતીકાલે મતદાન કેટલું થાય છે એના ઉપર નજર છે. હાલ બંને જે પક્ષના જે ઉમેદવારો છે પોતપોતાના વિસ્તારમાં, પોતપોતાના મતક્ષેત્રમાં અને પોતપોતાની ટીમ દ્વારા જે બેઠકો છે, દોર છે એ સતત ચાલુ છે, ગ્રુપ મિટિંગો સતત ચાલુ છે. આજે છેલ્લો દિવસ છે, કતલની રાત કહેવામાં આવે છે, એટલે આજે બંને ઉમેદવારો છે એમની ટીમ દ્વારા સતત આખી ગોઠવણ કરીને કાલે વધુમાં વધુ મતદાન થાય એ માટેની તૈયારીઓમાં લાગી રહ્યા છે. હવે આવતીકાલે મતદાન બાદ જ આખું ચિત્ર છે સ્પષ્ટ થશે કે ઉમેદવારો જે બંને છે એની ઉપર મતદારો કયા પ્રકારનું કળશ છે એ ઢોરે છે, અને આ ચિત્ર છે આવનારી ચાર તારીખે સ્પષ્ટ થશે. પરંતુ હાલ ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર છે આ બેઠક ઉપર જોવા મળી રહી છે અને મતદારો કોના ઉપર કળશ ઢોળશે એ તો આવનારા ચાર તારીખે ખબર પડશે.
બિલકુલ
જી કૃષ્ણા.
જી, બિલકુલ ભાવેશ, આભાર આપનો.